જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને જો અમે આવી ગયા છે એવી વાડીએ સવાર સવારમાં, તો સવાર સવારમાં બધાને શુભ સવાર. અને જો આજ આપણે થોડુંક જીરું બાકી છે ને, લીલા છોડવા ઊભા મૂક્યા હતા, એ ઉપાડવાનું છે, તો જાવું છું ઉપાડવા. અને આપણે બીજું લીલું જીરું તે દી કીધું હતું કે અમારે વાવેલું છે, તો હાલો એ જીરું તમને બતાવી દઈએ. તો આ છે અમારું બીજું જીરું. આમાં જો હવે વરિયાળી બેહવા માંડી છે, થોડા થોડા ફૂલાય છે અને વરિયાળી જો બેહી ગઈ છે, આવી કાંઈક વરિયાળી આવી ગઈ છે. અને જો આમાંય તે આ થોડુંક અમે મોડું વાવ્યું હતું, આમાં કપા ઊભો તો એ હાંઠી ઉપાડી પછી આ જીરું અમે વાવ્યું હતું, એટલે આ થોડુંક અમારે પાહતરું જીરું છે. આવું કંઈક છે જો અમારું જીરું. અને તે દી અમે જીરાનો વીડિયો બનાવ્યો, તેમાં બધાએ બહુ પ્રશ્ન પૂછ્યા હતા કે ક્યારે તમે વાવેતર કર્યું હતું. તો એ જીરું અમે વાવ્યું હતું અગિયારમા મહિનામાં, ત્યારે વાવી દીધું હતું. અને કોરવાણ પહેલી તારીખે કોરવાણ કાઢી નાખ્યું હતું. અને એમ પૂછ્યું હતું કે કેટલા વીઘાનું છે, તો એ જીરું અમારે બે વીઘાનું હતું અને બહુ અમે વહેલું વાવી દીધું હતું, એટલે અમારે ઝટ પાકી ગયું. અને ને બધાએ એમાંય પ્રશ્ન પૂછ્યો હતો કે કેટલા દિવસનું છે, તો એ જીરું અમારે હતું પંચ્યાસી દિવસનું. અને વાવી એ ગણવી તો બે ત્રણ દી વધારે થાય, એટલે વાવીને અમે ઝાઝા દી પીળું નહોતું રાખ્યું, કેમ કે જો ઝાઝા દી પીળું રાખવી તો જમીનમાં જીરું બફાઈ જાય, તો પછી ઉગવામાં થોડુંક કેવરાવે, એટલે ઝાઝા દી પીળું નહોતું રાખ્યું. બે ત્રણ દીમાં તો ધોરિયા ને એવું બધું કરીને અને પાઈ દીધું હતું. અમારે જીરામાં જો કાંઈ રોગ આવ્યો હોય તો અમે આ જીરાનો ફોટો પાડીને અને એગ્રોમાં લઈ જાવી, પછી ત્યાં જઈને એગ્રોવાળાને બતાવી કે અમારે આમાં કઈ દવા છાંટવી, તો એ ફોટો જોઈને અને એગ્રોવાળા એમ કહે કે ભાઈ તમે આ દવા છાંટો એટલે તમારે જીરું સારું થઈ જશે, તો અમે એ જ દવા છાંટતા હતા. એટલે એગ્રોવાળા કહે ને એ દવા અમે છાંટવી. દવા અમે એમાં ઘણી છાંટી છે. આવું કાંક છે આ અમારું જીરું. આ અમારે પાહતરો ઘેરો વાવેલો હતો, એટલે આ જે કાસું છે આમાં થોડીક વાર લાગશે, જે પાક્યું નથી. અને હવે બીજું પાકી ગયું હતું એ આમ બતાવી દેવી, એ અમારે ઉપાડવાનું છે, એ થોડુંક ઊભું મૂક્યું હતું.
તે અમારું બીજું જીરું તે દી આપણે વિડીયો ઉતાર્યો તો એમાં ઉપાડતા ને એ જીરું છે. આ થોડો કેરો લીલો હતો એટલે બાકી રાખ્યો તો દી આજ ઉપાડવાનો છે. જો એમ ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. અને આવું કાંક છે અમારું જીરું. અને આ બે વીઘામાં, આ બે વીઘા છે, આ બે વીઘામાં મેં છ કિલો જીરું વાવ્યું હતું. જો આમાંથી ઉપાડી લીધું છે મેં. આ બે વીઘા છે અમારે. તો જુઓ આવું કાંઈક છે અમારું જીરું. આ મેં ઉપાડી લીધું અને કાઢીને યાર્ડમાં વેચી આવ્યા હોતન. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમારે કાંઈ જીરામાં પ્રશ્ન પૂછવો હોય તો કમેન્ટ કરીને પૂછી લેજો, તમારો કમેન્ટનો જવાબ મળી જશે. અને હવે આ વિડીયો આપણે પૂરો કરવી. જય માતાજી, જય મોગલમાં.